ગાંધીનગરના રાયસણથી રાંદેસણના સર્વિસ રોડ ઉપર શુક્રવારે સવારે સર્જાયેલા અકસ્માતની ઘટનાએ લોકોને અમદાવાદની તથ્યકાંડની યાદ તાજી કરાવી દીધી. આ હિટ એન્ડ રનની ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા, જ્યારે ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી. આરોપી હિતેશ પટેલની ધરપકડ કરી તેની વિરુદ્ધ મનુષ્યવધ સહિતના કલમો હેઠળ ગુનો દાખલ કરાયો. ત્યારબાદ છવ્વીસ જુલાઈએ આરોપી હિતેશ પટેલને ગાંધીનગર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
એમના હાજર રાખીને તપાસ કરવાની છે. જે તે જગ્યા ઉપર, સ્થળ ઉપર લઈ જવાના હતા. એમને કોને કોને ઇન્જરી કરી છે, અગાઉ આ જે બનાવ બન્યો ત્યાં કોને કોને બીજા ઇન્જરી છે, એ ઓવર સ્પીડમાં હતા તો આરટીઓમાં લઈ જઈને તેની સ્પીડની માપણી કરવાની છે. બીજા અન્ય તપાસ, અન્ય ગુનાઓ છે કે નહીં એ માટે અન્ય બીજા બીજી તપાસ માટે એમની જરૂરિયાત હોય સાત દિવસના માગેલા, એમાં પાંચ દિવસના નામદાર કોર્ટે મંજૂર કરેલા છે.
નશા કે ડ્રગ્સનો કોઈ ઉલ્લેખ હતો?
પાંચ દિવસના
કારણ કે પ્રાઇમરી એવું કહ્યું છે કે ભાઈ ક્યાંક નશાની હાલતમાં હતા અથવા તો
ના,
ના ના ના,
ડ્રગ્સના.
હાલના કામે એવું કંઈ આઈઓ સાહેબ શ્રી અંદર રજૂ કરેલ નથી.
હા, ઓકે ઓકે, નથી.
ઓકે, પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા?
હા, પાંચ દિવસના મંજૂર કરેલ.
હા.